છે.
ગુજરાતનું નંબર વન જ છે. કઈ રહ્યા છે એમ નહીં, ગુજરાતનું number one Gondal market yard છે જ. ઘણું પોરબંદર જિલ્લાના અહીંયા વેચવામાં જણસી વેચવા આવે છે, દરેક પ્રકારની જણસી.
તમે દેશમાં રહેતા હોય કે પરદેશમાં રહેતા હોય, પરંતુ તમારા ભાણામાં જે મરચું પીરસાય છે, તમારા શાકમાં જે ટેસ્ટ આવે છે એ મરચું ગોંડલનું હોય છે.
એ પ્રખ્યાત છે ગોંડલનું મરચું, પ્રખ્યાત લાલ મરચું.
મરચાની ગાડીઓ છે તેની લાઈનો છે. આપણે વાત કરી રહ્યા છીએ ગોંડલ માર્કેટ યાર્ડની કે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતમાંથી ખેડૂતો છે તે અહીં જે મરચા છે તેનું વેચાણ કરવા માટે પહોંચ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડ છે તેને ગુજરાતનું નંબર વન માર્કેટ યાર્ડ કહેવામાં આવે છે. તેનું જાગતું ઉદાહરણ છે, તેનું જે Live ઉદાહરણ છે તે જોવા માટે આપણે હાલ ગોંડલ માર્કેટ યાર્ડ પહોંચ્યા છીએ. અહીં ગોંડલ માર્કેટ યાર્ડની બંને સાઈડ સાત સાત કિલોમીટર જેટલા મરચા છે તેના વેચાણ માટેની ગાડીઓની લાઈનો છે, એટલે કે ચૌદ થી પંદર કિલોમીટર સુધી જે લાઈનો છે તે જોવા મળી રહી છે. ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતમાંથી ખેડૂતો છે તે અહીં મરચાના વેચાણ માટે પહોંચ્યા છે. ત્યારે આવો એના ખેડૂતો સાથે વાત કરીએ, જે ગુજરાતભરમાંથી ખેડૂતો અહીં મરચાના વેચાણ માટે પહોંચ્યા છે તેની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. તો મિત્રો, આપણે હાલ ગોંડલ માર્કેટ યાર્ડ આસપાસ સૌરાષ્ટ્રભરમાંથી, ગુજરાતભરમાંથી ખેડૂતો છે તે મરચાના વેચાણ માટે પહોંચ્યા છે. ત્યારે કેટલા ખેડૂતો છે તેની સાથે આપણે વાત કરશું. શું નામ છે કાકા તમારું?
રમેશભાઈ ઠુમર,
કાકા, ક્યાંથી આવો છો?
રામોદથી,
શું તમે કેટલા મરચા લઈને આવ્યા છો?
એકસો ચાલીસ ભારી.
કાકા, ગુજરાતભરમાંથી ન માત્ર આપણે ગોંડલ કે રાજકોટ આસપાસથી, ગુજરાતભરમાં ખેડૂતો ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચાણ માટે આવે છે, શું કારણ?
ગોંડલ માર્કેટ યાર્ડ અમારા સૌરાષ્ટ્રનું પ્રખ્યાત માર્કેટ યાર્ડ છે અને અમારા કર્મચારી અને જે પદાધિકારીનું મેનેજમેન્ટ ગોંડલ માર્કેટ યાર્ડનું સારું છે અને દરેક જણસીના ખેડૂતોને સારા ભાવ મળે છે. એટલે જુનાગઢ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો પણ ગોંડલમાં વેચવા આવે છે.
શું કે છો કાકા, બીજી શું શું એવી વ્યવસ્થા છે કે ગુજરાતભરના ખેડૂતો છે તે ગોંડલ માર્કેટ યાર્ડમાં આવે છે?
ગોંડલ માર્કેટ યાર્ડનું મેનેજમેન્ટ સારું છે એમ કહું છું. અને વેચાણમાં વેપારીઓ, લેનારા વેપારીઓ ગોંડલ માર્કેટ યાર્ડમાં વધારે પડતા આવે છે, એટલે ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે છે અને આજુબાજુ ગામડાના ખેડૂતોને સવલત એવી મળે છે ને કે ગોંડલ માર્કેટ યાર્ડ પ્રખ્યાત માર્કેટ યાર્ડ છે.
અહીંના જે ભાવ છે તે ખેડૂતોને સારા મળે છે, તે માટે ન માત્ર રાજકોટ પરંતુ ગુજરાતભરના ખેડૂતો છે તે અહીં મરચાના વેચાણ માટે આવે છે. વધુ એક ખેડૂત આપની સાથે છે. કાકા, શું નામ છે તમારું?
રમેશભાઈ ભાલાડા, મોવિયાથી.
રમેશભાઈ, ક્યાંથી આવો છો? કેટલા મરચા લઈને આવ્યા છો તમે?
પચાસ ભારી.
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
વાવેતર નથી ખેડૂતનું,
હમ હમ શું કે છો, અહીંયા ખેડૂતોનું એવી જ પસંદ હોય છે કે આપણે ગોંડલમાં જ મરચાનું વેચાણ કરવું?
માર્કેટિંગ સારું હોવાથી.
હમ હમ શું કહેશો, બીજી શું શું વ્યવસ્થા છે?
બીજું કંઈ બધી વ્યવસ્થા સારી જ છે.
કેટલા વાગ્યાથી તમે આવ્યા છો?
રાતના આવ્યા છે સાંજે છ વાગ્યાથી.
મિત્રો, વહેલા આવી ગયા છે સવારથી, અહીંયા લાયન છે છતાં પણ ખેડૂતોને એવું માનવું છે કે ભાઈ વેચાણ અહીંયા જ કરવું છે. કેટલાક બીજા ખેડૂત મિત્રો છે, ક્યાંથી આવો છો તમે?
વેકરી.
કેટલા તમે કેટલું મરચાનું વાવેતર કર્યું હતું?
નવ વીઘા.
કેવું છે આ વર્ષે મરચાનું ઉત્પાદન?
મરચાનું સારું છે એમ તો, બહુ સારું છે,
ગોંડલ માર્કેટ યાર્ડની પહેલી પસંદ છે, શું કારણ?
બહુ સારું એમ બધી રીતે.
બીજા ખેડૂત તો આપણી સાથે છે. કાકા, તમે ક્યાંથી આવો છો?
ગોંડલ તાલુકાનું ત્રાકુડા ગામથી.
કાકા, શું કે આ વર્ષે મરચામાં કેમ છે?
મરચામાં જોઈએ એવું આમ પાણી બાણી એટલું બધું નથી. વરસાદ પડ્યો, પાણી વહેલા થઈ રહ્યા છે. મરચી મંડી સુકાવા.
કપાસ કરતા મરચામાં સારું છે?
મરચા કપાસ કરતાં મરચામાં સારું છે.
શું કહેશો કાકા, એવું કહેવાય છે કે ભાઈ તમે દેશમાં રહેતા હોય કે પરદેશમાં રહેતા હોય, પરંતુ તમારા ભાણામાં જે મરચું પીરસાય છે, તમારા શાકમાં જે ટેસ્ટ આવે છે એ મરચું ગોંડલનું હોય છે.
એ પ્રખ્યાત છે ગોંડલનું મરચું, પ્રખ્યાત લાલ મરચું.
તો શું કહેશો, અહીં માર્કેટ યાર્ડ છે ત્યાંથી દેશ વિદેશમાં મરચું જાય છે.
બહુ સારામાં સારું છે. અગ્રીમ ગણાય છે ગોંડલ માર્કેટ યાર્ડ.
હમ હમ હમ
એટલે વેચાણમાં, ખરીદી કરવામાં વ્યવસ્થા બહુ સુપર છે એમ.
શું કહેશો, કદાચ કાકા મોટા ભાગે લોકો ગોંડલ એટલા માટે પસંદ કરે છે કે અહીં જે મેનેજમેન્ટ છે તે સારું છે, અહીં ભાવ છે તે સારા મળે છે. કદાચ બીજા માર્કેટ યાર્ડમાં જાઓ તો આ રીતની વ્યવસ્થા હોય છે?
ના, આવી વ્યવસ્થા બીજે ક્યાંય મળતી નથી. બહુ સારું.
કેટલા વર્ષથી તમે ગોંડલ માર્કેટ યાર્ડમાં જાઓ છો?
હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં વીસ વર્ષથી આવી છે માલ વેચાણ.
કાકાએ જે રીતે વાત કરી કે વીસ વર્ષ એટલે કે બે દાયકાથી તેઓ ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચાણ કરે છે. વધુ એક ખેડૂત મિત્ર આપની સાથે છે. કાકા, તમે ક્યાંથી આવો છો?
મોવિયાથી.
શું કહેશો કાકા, આ વર્ષે મરચામાં કેવું છે?
આ મરચામાં આ વર્ષે કપાસ કરતાં મરચામાં સારું છે.
પેલા તમે મરચાની ખેતી કરતા કે?
જ્યાં ચાર વર્ષથી મરચાની ખેતી કરી.
ચાર વર્ષથી મરચાની ખેતી કરો છો. શું તમને ફરક દેખાણો કપાસની ખેતી ને મરચાની ખેતીમાં?
મરચાની ખેતીમાં બમણી આવક થઈ છે.
શું કહેશો બીજું માર્કેટ યાર્ડના, ગોંડલના માર્કેટ યાર્ડ વિશે?
ગોંડલ માર્કેટ યાર્ડમાં બીજા યાર્ડ કરતાં સુવિધા સારી મળે છે.
હમ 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 બીજું તમારી સાથે કેટલા બીજા ખેડૂત મિત્રો આવેલા છે?
આ બધા આજુબાજુના ગામડાના બધા ખેડૂતો જ છે મોવિયા.
ટૂંકમાં ભાઈએ જે રીતે વાત કરી કે ભાઈ ન માત્ર આસપાસના પરંતુ તમામ લોકો છે તે અહીં ગોંડલ આવે છે. વધુ એક વખત કાકા તમને પૂછીશ, શું કહેશો બીજું કે આ લાયન છે બધું, અહીંયા સિસ્ટમ બીજી શું હોય છે? ટોકન સિસ્ટમ હોય છે કે
ટોકન ટોકન સિસ્ટમ આપે છે અને ટોકન મુજબ વ્યવસ્થિત લાઇનમાં લાઇનસર ટોકન મુજબ વારો આવે છે, તો એ પ્રમાણે વ્યવસ્થા સારી છે, એમાં કોઈ ઓલી તકલીફ નથી એમ.
શું કહેશો, ટોકન અગાઉથી જ લેવાના હોય છે કે
અગાઉથી આપી જાય છે. અહીં અહીં બેઠા લાઇનમાં વાહનવાળા ઊભા હોય ને તો અહીં બેઠા, અમને અમે રાતે આવી ગયા, રાતના આપી ગયા.
એટલે યાર્ડ તરફથી ટોકન આપવામાં આવે છે, રોડે સામેથી આપવામાં?
યાર્ડ તરફથી આપવામાં, હા, સામેથી આવે.
મિત્રો, કાકાએ જે રીતે વાત કરી કે જે ખેડૂતો હોય છે પોતે સવારથી પોતાના ઘરેથી નીકળી ગયા પછી અહીં લાયન હોય છે અને માર્કેટ યાર્ડ તરફથી ટોકન સિસ્ટમ રાખવામાં આવી છે. ત્યારબાદ ટોકન મુજબ જે એક એક ખેડૂતોનો છે તેનો વારો આવતો હોય છે. બાદમાં કાકા, કેવી રીતે ખબર પડે છે કે આપનો વારો આવી ગયો એ?
અંદર વારો અહીં ચાલુ થાય એટલે અંદર જાય એટલે ટોકન માગે, ટોકનના નંબર બોલે, નંબર પ્રમાણે અંદર વયું જવાનું.
કાકા, અત્યારે ચૌદ થી પંદર કિલોમીટર જે વાહનો છે, મરચાના ગાડીઓ છે તેની લાઈન છે, પરંતુ આગળ બે ત્રણ ખેડૂતો કહેતા હતા કે બે થી ત્રણ કલાકમાં બધું જ આગળ થઈ જશે. ઓકે.
ના, એટલું મેનેજમેન્ટ સારું છે. ચાલુ થાય એટલે ઝડપથી ઝડપી છે એમ કામ, એટલે ગાયે ઘા અંદર આવી ગયા પછી તો ગાયે ઘા ખાલી, મજૂરની વ્યવસ્થા એવડી છે એટલે ખાલી ગાયે ઘા થઈ જાય પછી.
હમ હમ હમ
એટલે
શું કહે છો કાકા, તમે ગોંડલ ઉપરાંત કેટલા કેટલા બીજા માર્કેટ યાર્ડ જોયેલા છે અને આ માર્કેટ કેવી રીતે અલગ પડે છે?
ગોંડલ સિવાયના એકેય માર્કેટ યાર્ડ જોયા નથી ને હું પણ એક વખત માર્કેટ યાર્ડનો ચેરમેન હતો.
તમે કાકા આ માર્કેટ યાર્ડના ચેરમેન રહી ગયા છો, શું કે છો આ માર્કેટ યાર્ડ આટલું બધું દિવસે દિવસે હવે તો ગુજરાતનું નંબર વન માર્કેટ યાર્ડ બન્યું છે?
હા, ગુજરાતનું નંબર વન જ છે. કઈ રહ્યા છે એમ નહીં, ગુજરાતનું number one Gondal market yard છે જ. ઘણું પોરબંદર જિલ્લાના અહીંયા વેચવામાં જણસી વેચવા આવે છે, દરેક પ્રકારની જણસી, દરેક જિલ્લા, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, આમ ચોટીલા લગીને આવે, સુરેન્દ્રનગર જિલ્લાના અહીં વેચવા આવે છે.
હમ હમ હમ
ગોંડલ માર્કેટ યાર્ડ જ અમારું પ્રખ્યાત છે.
હમ
અને હું કોટડા સાંગાણી માર્કેટ યાર્ડનો સ્થાપક ચેરમેન હતો.
હમ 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 કાકાએ જે રીતે વાત કરી, કોટડા સાંગાણી માર્કેટ યાર્ડ છે તેમના તે સ્થાપક ચેરમેન પણ રહી ચૂક્યા છે. વધુ કેટલાક ખેડૂતો છે તેની સાથે આપણે વાત કરીશું. કાકા, તમે ક્યાંથી આવો છો?
હું જસદણથી આવું છું,
જસદણથી આવો. શું તમે મરચા લઈને જ આવ્યા છો કે કેટલા વીઘામાં મરચાનું વાવેતર હતું?
મરચાં લઈને આવ્યા. મારો વીઘા એકનું જ હતું.
એક વીઘાનું વાવેતર હતું. તો કેટલા મરચા લઈને આવ્યા છો તમે?
મારે ભારી હાથ છે.
ઓકે ઓકે કાકાએ એક જ વીઘામાં એને મરચાનું વાવેતર હતું. સાત ભારી છે છતાં પણ એમની એવી ઈચ્છા છે કે ભાઈ ગોંડલ માર્કેટ યાર્ડમાં જ વેચાણ કરું. તો મિત્રો, તમે જે રીતે જોયું, અહીં જે ખેડૂતો છે તે વેચાણ માટે પહોંચ્યા છે. માર્કેટ યાર્ડનું જે મેનેજમેન્ટ છે, માર્કેટ યાર્ડ તરફથી ગુજરાતમાં સૌથી વધુ ભાવ છે તે ગોંડલ માર્કેટ યાર્ડ દ્વારા દેવામાં આવે છે. એના કારણે ખેડૂતો છે તે અહીં વેચાણ માટે આવે છે એવું કહેવામાં આવે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું ને આવી જ કંઈક વાતો કરતા રહીશું વાત ગુજરાતી પર.